દેવરાજનગર ખાતે આવેલ શ્રી નંદકુવરબા મહિલા કોલેજની મેગા ઇવેન્ટ ફિએસ્ટા બે હજાર પચીસ શીર્ષક હેઠળ આજથી શરૂ થયો છે. ત્રણ દિવસ દરમિયાન યોજાનાર કાર્યક્રમમાં કુલ સત્તાવન ઇવેન્ટ યોજાનાર છે. લોકનૃત્ય અને સમૂહ ડાન્સ સ્પર્ધામાં ભારે જમાવટ જોવા મળી હતી. કાર્યક્રમ વિશેની માહિતી કોલેજના ટ્રસ્ટી શ્રી ભરતસિંહ ગોહિલે આપી હતી.
શ્રી સહજાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુવરબા મહિલા દેવરાજનગર દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે, એટલે કે બે હજાર પચીસ છવ્વીસનો ફિએસ્ટા, જે અમારો ચાર દિવસનો કાર્યક્રમ હોય છે, યુવા મહોત્સવ એને આપણે કહી શકીએ, એ યુથ ફેસ્ટિવલનો આજે સવારે શુભારંભ કરવામાં આવ્યો. શહેરના પ્રતિષ્ઠિત સામાજિક, રાજકીય અને પોતપોતાના ક્ષેત્રમાં જે તજજ્ઞ છે એવા ચાર બહેનો દ્વારા આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર લગભગ પંચાવન કરતાં વધારે ઇવેન્ટ્સ રાખવામાં આવી છે. એમાં વન મિનિટ ગેમ્સનો એક ઝોન રાખવામાં આવે, વ્યક્તિગત ઇવેન્ટ હોય છે, ગ્રુપ ઇવેન્ટ હોય છે. આવા અલગ અલગ પ્રકારના ઝોનના માધ્યમથી સત્તાવન ઇવેન્ટ્સ અને એમાં લગભગ પાંત્રીસો જેટલી દીકરીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે. ત્રણ દિવસ દરમિયાન વિવિધ જે અમારા સ્થળો છે, પાછળ મોટો એક ડોમ છે, એના સ્ટેજ ઉપર, વચ્ચે અમારું ઓડિટોરિયમ છે, ત્યાં આગળ છે અમારો જે કેમ્પસનો ભાગ છે ત્યાં, તેમજ વિવિધ મોટા રૂમ છે. આ અલગ અલગ જગ્યાઓ ઉપર અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન આયોજન કરવામાં આવે આવે છે. ગ્રુપ ડાન્સ હોય, ફિલ્મી અંતાક્ષરી હોય છે, આપણે જૂની વિસરાઈ ગયેલી જે આપણી સંસ્કૃતિ છે, જેમ કે હાલરડાની સ્પર્ધા, લગ્નગીતની સ્પર્ધાઓ હોય છે, ગ્રુપ ડાન્સ હોય છે, એકાંકી હોય છે, કાર્ટૂનની સ્પર્ધા, તત્કાલ ચિત્ર, તાવડી પેન્ટિંગ, નેલ પેન્ટિંગ, આવી અસંખ્ય ઇવેન્ટ્સ. મેં કીધું એમ સત્તાવન કરતાં પણ વધારે ઇવેન્ટ્સનું આયોજન, પાંત્રીસો કરતાં વધારે દીકરીઓ ભાગ લીધો છે. અને રોજ સાંજે પાંચથી નવ દરમિયાન અહીંયા અમે અલગ અલગ પચીસ જેટલા ફૂડ સ્ટોલ રાખ્યા છે. આ દરેક ફૂડ સ્ટોલની અંદર દીકરીઓ પોતાના ગ્રુપ બનાવી અને પોતે જ પોતાની જે આઇટમ હોય છે એ બનાવી અને અહીંયા સેલિંગ કરતી હોય છે. આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવાનો માત્ર ને માત્ર ઉદ્દેશ એ છે કે આ સંસ્થા એ અભ્યાસના ઇન્ફોર્મેશન, એટલે કે માહિતી આપતી સંસ્થા નથી, પરંતુ આ સંસ્થામાં અભ્યાસ કરતી દીકરીઓ છે એમનો સર્વાંગી વિકાસ થાય એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દીકરીઓની અંદર જે સ્કિલ પડેલી હોય છે એ સ્કિલને બહાર લાવવાનું કામ આવા કાર્યક્રમોના માધ્યમથી થતું હોય છે. અને એક અગત્યની અને આપણે સૌને ગૌરવ અને ગર્વ લઈ શકાય એવી બાબત એવી છે કે આ સત્તાવન ઇવેન્ટ છે અને મેં કીધા એટલા પ્લેસ ઉપર જે આ ઇવેન્ટ્સનું આયોજન થાય છે, એ આયોજનનું તમામ મેનેજમેન્ટ, તમામ આયોજન, તમામ પ્લાનિંગ, મેનેજમેન્ટ બધું જ અમારી આ સંસ્થામાં અભ્યાસ કરતી દીકરીઓ છે એના દ્વારા કરવામાં આવે છે. અને સ્પર્ધાની અંદર પણ એક, બે, ત્રણ નંબર જે આપવાના હોય છે ત્યારે શહેર અને જિલ્લાના જે અનુભવી તજજ્ઞો છે એ લોકોને બોલાવી અને એમનો નિર્ણય કરતા હોય છે. નિર્ણય પણ એ લોકો બંધ કવરમાં આપીને જતા હોય છે. અને ચોથા દિવસે જ્યારે આ સ્પર્ધાનું જે જાહેરાત કરવાની હોય છે પરિણામની, ત્યારે એ કવરો ખોલી અને એક, બે, ત્રણ ક્રમાંક આવતા હોય છે, એમને શિલ્ડ અને ટ્રોફી આપતા હોય છે. ભાગ લેનાર દરેક વિદ્યાર્થીની દીકરીઓ છે એમને અમે સર્ટિફિકેટ આપી અને પ્રોત્સાહિત કરતા હોય છે. અને આ આજનો જે આ માહોલ છે એ અમારી દીકરીઓ માટે કદાચ આપણા કેલેન્ડરમાં વીસ તારીખ પછી દિવાળીનો ઉત્સવ શરૂ થતો હોય છે, પણ અમારી દીકરીઓ માટે આજથી જ દિવાળી શરૂ થઈ ગઈ હોય છે એવો માહોલ એ અનુભવી રહી હોય છે.